નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ પાંચની અંદર આપણી જ્ઞાન સેતુની જે પરીક્ષા મિત્રો આજ રોજ લેવામાં આવેલી છે તેનું કેટેગરી નંબર એનું જે પ્રશ્નપત્ર છે તેનું આપણે સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ પાંચના જે તમારી વાર્ષિક પરીક્ષાની અંદર જે પ્રશ્નપત્ર આવવાના છે તેનું સોલ્યુશન મિત્રો અવશ્ય મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર એકથી સાઠ સુધીનો વીડિયો બનાવીને અલગથી સોલ્યુશન મૂકેલું છે, જે તમારું ગણિતનું છે. હવે આપણે મિત્રો એકસઠથી ને એકસો ને વીસ સુધીના પ્રશ્નપત્રનું જે પ્રશ્નો આપેલા છે તેનું સોલ્યુશન જોઈશું. તો મિત્રો, એકસઠમો તમારો પ્રશ્ન હતો કે મને ઓળખો, મારે બાહ્ય કાન હોતા નથી, હું માત્ર જમીન પરની ધ્રુજારીને અનુભવું છું અને એ રીતે સાંભળું છું. તો અહીંયા મિત્રો જવાબમાં આવે છે સાપ, બી. બાસઠમું છે, ત્રણ પ્રવેશ દ્વાર દ્વારવાળી વાવ હોય છે તો તેને શું કહેવાય? તો તેને મિત્રો જયા કહેવાય. ત્રેસઠમું છે, વિશ્વમાં જૂનાગઢ શહેરમાં પ્રવે પ્રવાસી જાય છે તો નીચેના પૈકી કયા સ્થળની મુલાકાત લેશો? તો મિત્રો અહીંયા અડીકડીની વાવ આવેલી છે. રાણકી વાવ છે પાટણમાં છે, કબીરવડ મિત્રો અહીંયા ભરૂચમાં આવેલો છે, સૂર્ય મંદિર મોઢેરામાં આવેલું છે. તો આપણે અડીકડીની વાવ જે જૂનાગઢમાં આવેલું છે ઉપરકીટો ઉપરકોટ કિલ્લાની અંદર તેની મુલાકાત લઈશું. ચોસઠમું છે, ચાંગપા જાતિ માટે નીચેના પૈકી કયું વિધાન બંધ બેસતું નથી? તો તેઓ નદી કિનારે વસવાટ કરવાનું પસંદ કરે છે, એ નથી બેસતું. પાસઠમું છે, લદ્દાખને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો લદ્દાખને ઠંડુ રણના નામે ઓળખવામાં આવે છે. છાસઠમું છે, ઉબડિયું ઉબાડિયું શાકની વિશેષતા કંઈ નથી? તો કોલસાના અંગારામાં શાકભાજી શેકવામાં આવે છે, એ મિત્રો એની વિશેષતા નથી. સડસઠમું છે, બાજરીના બીજની જાળવણી કરવા માટે કઈ વનસ્પતિનો ઉપયોગ પાનનો ઉપયોગ કરવામાં આવે છે? તો મિત્રો બાજરી હોય, ઘઉં હોય તો આપણે એને લીમડાના પાનનો ઉપયોગ કરીએ છીએ. અડસઠમું છે, કુદુક ભાષાના તોરંગ શબ્દનો અર્થ થાય છે જંગલ, તોરંગ એટલે જંગલ. ઓગણસિત્તેરમો પ્રશ્ન મિત્રો આપણો એવો પૂછેલો છે કે શિયાળામાં લેવાતા પાકને આપણે રવિ પાક કહીએ, જાયદને ઉનાળામાં લેવાતો પાક કહેવાય અને ખરીફ તો ચોમાસું. સિત્તેરમો છે, તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો તો તમારે જમણો હાથ કઈ દિશા તરફ હશે? તો આપણે મિત્રો સૂર્યાસ્ત જોઈએ તો આપણું મોં પૂર્વ દિશામાં હશે અને આપણો જમણો હાથ છે એ કઈ દિશા તરફ હશે? તો પશ્ચિમ દિશા તરફ હશે. સૂર્યાસ્ત સોરી સૂર્યોદય, સૂર્યાસ્તની વાત છે તો સૂર્યાસ્ત એટલે અસ્ત થતો હોય તો આપણે મિત્રો જમણો હાથ છે ઉત્તર દિશા તરફ હશે, બરાબર. સૂર્યોદય જોતા હોય તો પશ્ચિમમાં અને સૂર્યાસ્ત જોતા હોય તો ઉત્તરમાં. એકોતેરમું છે, હેતવીબેન લીલા શાકભાજી બીટ અને આમળા ખાય છે તો તેનામાં કયા તત્વનું પ્રમાણ વધુ છે? તો તે કેલ્શિયમનું પ્રમાણ વધુ છે.
બોતેરમો પ્રશ્ન છે, સજીવ ખેતીથી જમીનની અંદર કયા સજીવનું પ્રમાણ વધે છે? તો અળસિયા. તોતેરમો છે, ભૂમિકા ભૂમિકભાઈને ભારતમાં હાઉસબોટમાં નિવાસ કરવો છે, તો ભૂમિકભાઈ કયા સરોવરમાં જશે? તો તે જશે દાલ સરોવર. ચુમ્મોતેરમો છે, આરોહીને મેલેરિયા થયો છે તો એ કઈ રીતે જાણી શકાય? તો લોહીના પરીક્ષણથી. પંચોતેરમો છે, નીચેનામાંથી કયું રાજ્ય દરિયાઈ સીમા ધરાવે છે? તો જવાબમાં આવશે ઓડિશા. છોતેરમો છે, બચેન્દ્રી પાલનું નામ શાના માટે જાણીતું છે? તો પર્વતારોહણ. સિત્તોતેરમો છે, તમે કેવા ઈંધણથી ચાલતી કાર બનાવશો કે ખૂટવાની ચિંતા જ નહીં રહે? સૂર્યપ્રકાશ. ઇઠોતેરમું છે, નીચેના પૈકી કયું કાચું હોય તો તો ડૂબે અને પાકું હોય તો તરે? તો મિત્રો અહીંયા જો લીંબુ કાચું હોય ત્યારે ડૂબે અને પાકું હોય ત્યારે તરતું હોય છે, તો આપણે લીંબુ અથવા તરબૂચ પપૈયું છે એ પણ કહી શકીએ. આપણી રીતે જવાબ લખવાનો છે. ઓગણ્યાસીમું છે, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો રેશમનો કીડો માદા કીડાની સુગંધી ઘણા કિલોમીટર દૂરથી પણ ઓળખી દે છે, એ સાચું નથી. એંસીમું છે, ધરતીકંપ આવે ત્યારે શું ન કરવું જોઈએ? તો ખુરશી કે બેન્ચ પર બેસી જવું એ ન કરવું જોઈએ. એક્યાસીમો પ્રશ્ન છે, તમારે ખાલી જગ્યા કામ છે, સ્મિતાબેનનું કે દક્ષાબેનનું? તો આપણે અહીંયા પ્રશ્ન જ છે, તમારે કોનું કામ છે, સ્મિતાબેનનું કે દક્ષાબેનનું? પછી બ્યાસી, નીચેનામાંથી સાચી જોડણી, તો હોશિયાર મિત્રો છે એ સાચી જોડણી છે. મિત્રો અહીંયા હોશિયારની સાચી જોડણી આ પણ આવી શકે છે, બરાબર? હોશિયાર હોશિયાર, બરાબર? એટલે મને એવું લાગે છે અહીંયા બી ઓપ્શન સાચો હોઈ શકે. ત્યાસીમું છે, નીચે આપેલ વાક્યમાંથી કઈ ક્રિયા થઈ ગઈ છે? મેં કચરો કચરાપેટીમાં નાખ્યો. ચોર્યાસીમું છે, નીચે પૈકી કઈ જોડ અલગ છે? તો ભય તો અભય. નીચેનામાંથી કયું વાક્ય બહુવચનવાળું નથી? મેં જામફળ ખાધું એ બહુવચન વાળું વાક્ય નથી. છ્યાસીમું છે, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે? તો સમસ્યા છે એ અલગ પડે છે. સરસ, ફોરમ, સુરત એ મિત્રો અલગ, બધા એક સરખા શબ્દ છે. સત્યાસીમું છે, નીચે આપેલા વાક્યમાં સર્વનામ શોધો. તો મિત્રો આપણે એ સર્વનામ કહેવાય, પણ આમાં જળને સાચવશે માટે જળ એવું લખેલું છે, બરાબર? અહીંયા બધાને ગુણ મળવાપાત્ર થઈ શકે છે. અઠ્યાસીમું છે, રમા સાયકલ ચલાવતી હતી, રમાની જગ્યાએ રમેશ લખતા શું કયું વાક્ય બન સાચું બનશે? તો રમેશ સાયકલ ચલાવતો હતો, ચલાવતીની જગ્યાએ ચલાવતો હતો, હતીની જગ્યાએ હતો આવશે. નેવ્યાસીમું છે, આપેલ વિકલ્પમાંથી કયો શબ્દ વિકલ્પમાં ભૂલ છે? તો મિત્રો સરોવર અને રવસોર આ ભૂલ લાગે છે, સી. પછી અહીંયા જોડકા જોડવાના છે, બરાબર? તો મુલાકાત થતાં તો મિત્રો સાથે ભણતા હતા તે યાદ આવ્યું. ગઈ કાલે જ મેં તો નવી સાયકલ ખરીદી. પુસ્તક લેવા તો પુસ્તક લેવા શું કર્યું? હરોળમાં ઊભા રહ્યા અને લાઇટ જતાં દોડાદોડી થઈ. તો અહીંયા મિત્રો એ ઓપ્શન સાચો છે.
એકાણુંમાં છે ભારત મારો દેશ છે, આ વાક્યમાં ભારત, ભારત એ મિત્રો કઈ સંજ્ઞા છે? તો ભારત એ વ્યક્તિ કહેવાય, વ્યક્તિવાચક સંજ્ઞા. બાણુંમાં છે સર્વનામ શોધવાનું છે. આપણે સાથે મળીને કામ કરીએ તો આપણે એ સર્વનામ છે. ત્રાણુંમાં છે તેણે આકાશમાં વિમાન જોયું, ખાલી તે ખુશ થઈ ગયો, તો તેથી તે ખુશ થઈ ગયો. ચોરાણુંમાં મિત્રો પ્રશ્ન છે ચલ નીચે ઉતર, મારે તારી સાથે કઈ કોઈ વાત નથી કરવી, તો આ શું છે? દર્શાવે છે ગુસ્સો. પંચાણુંમાં છે મેં એક કાળા રંગની પતંગ ખરીદી, રેખાંકિત શબ્દ કાળો એ મિત્રો વિશેષણ છે. છન્નુંમાં છે મિત્રો સમાનાર્થી શબ્દની સાચી જોડ બક્ષિસ તો ભેટ સાચી છે. વાતાવરણ શબ્દમાંથી કયો શબ્દ બનતો નથી? તો રમણ ન બને, તાવ વાવ રણ બને. અઠાણુંમાં છે બરસાતીમ શબ્દ માટે થાય છે સાબરમતી. નવ્વાણુંમાં છે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થીને પુસ્તક આપી મને આનંદ થશે, નહીં આવશે. એના પછી સોમો છે આખો દિવસ મોબાઈલમાં ગેમ રમ્યા કરવાની આદતને કારણે જયવલની મમ્મી તેનાથી કંટાળી ગઈ હતી, તો કંટાળી જવું એટલે વાજ આવી ગઈ હતી. એના પછી મિત્રો અહીંયા જોઈશું હિન્દીમાં છે વિલોમ શબ્દની ગલત જોડ પહેચાનીએ, તો પાસ તો સમીપ, બરાબર, તો એ મિત્રો પાસ સમીપ એ સમાનાર્થી શબ્દ થઈ ગયો. પછી મહેશ ખા રહા હે રહા હે, તો અહીંયા મિત્રો રેખાંકિત શબ્દ શું છે ની જગ્યાએ મિત્રો પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે, તો કૌન ખા રહા હે એવી રીતે પ્રશ્નાર્થ વાક્ય બને. એકસો ત્રણ છે લિંગ પરિવર્તન કીજીએ, બાઘ તો બાઘીન. એકસો ચાર છે દિએ ગયે વર્ણો કા ઉપયોગ કરકે કૌન સા શબ્દ નહીં બનેગા, તો ક મ પ લ ર, તો કસમ એવું ન બને કારણ કે અહીંયા સ આપેલો નથી. એકસો પાંચમાં છે ગલત મુહારે કી જોડ પહેચાનીએ, નેક રાસ્તે પર ચલના, ગલત રાસ્તે પર ચલના, નેક એટલે મિત્રો અચ્છે રસ્તે પર ચલના, બરાબર, તો એ ખોટી જોડ છે. વિશેષણ છે એનો પહેચાનીએ, ગિલાસ મેં થોડા દૂધ હે, તો થોડા એ મિત્રો વિશેષણ થાય. એકસો સાતમાં છે દિએ ગયે શબ્દ મેં સે ગલત જોડ પહેચાનીએ, તો અપરાધ ઉપહાર એ મિત્રો ખરાબ જોડ છે, ખોટી જોડ છે. એકસો આઠમાં છે વચન બદલીએ, કેલા તો કેલે થાય. અહીંયા મિત્રો આપેલું છે તો એ સંખ્યા શું છે, કઈ સંખ્યા દર્શાવે છે? તો તેતાલીસ તે તેતાલીસ આ રીતે લખાય. એકસો દસમાં છે આંખો કા તારા બનના, એનો અર્થ છે બહુ પ્યારા બનના. એના પછી મિત્રો ઇંગ્લિશના પ્રશ્નો છે દસ, પ્લુરલ ઓફ ઓક્સ, ઓક્સનું ઓક્સેસ. એકસો બાર છે પાયલ ઇઝ ખાલી જગ્યા રંગોલી, સિલેક્ટ પ્રોપર વર્બ છે તો મેકિંગ આવશે. પછી એકસો ત્રણમાં મિત્રો અહીંયા ગોઠવવાનું છે, તો જવાબ આવશે મિત્રો એકત્રીસ ત્રણ બે ત્રણ એક બે ચાર, બરાબર? એવી રીતે ક્રમ જળવાય છે. એકસો ચૌદમાં Select the correct spelling, cylinder, બરાબર, એ જવાબ છે. એકસો પંદરમાં મિત્રો છે The glass is a clean, select opposite of the underline word. તો ક્લીનનું શું થશે ઓપોઝિટ? ડર્ટી. એકસો સોળમાં છે This is a knife, select correct plural sentence. તો these are these are knives. એકસો સત્તરમાં છે રેલવે સ્ટેશન શબ્દના મૂળાક્ષર પરથી નીચેનામાંથી કયો શબ્દ બનતો નથી? તો સ્ટોપ છે એ નહીં બને. અને લાસ્ટ સન્ડે આઈ ખાલી જગ્યા the zoo, તો વિઝિટેડ. એકસો ઓગણીસમાં છે એક યોગ્ય પદક્રમવાળું વાક્ય પસંદ કરો. તો એ મિત્રો આવશે ક્લિમ્બિંગ અ ટ્રી મયુરીસ, બરાબર, એ વાક્ય છે યોગ્ય પદક્રમવાળું. અને એકસો વીસમો છેલ્લો પ્રશ્ન છે There are four shops ખાલી જગ્યા the shopping centre. તો આવશે મિત્રો ઇન જવાબ. તો આવી રીતે તમારું જે પ્રશ્નપત્ર છે મિત્રો આવવાનું આવેલું છે. આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું, તમારા ગુણ ચેક કરી શકો છો. મિત્રો, આની અંદર કંઈક ભૂલ હોય તો અવશ્ય કમેન્ટ બોક્સમાં જણાવજો. આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ગમ્યો હશે અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.